ખોડિયારમાં સીતારામ બધાયની જા બાંધણીમાં ડ્રેસમાં હે ને પાછો માલ આવે ગો. આપણે એક ફેરે બે ફેરે મગવ્યા હતા પણ એ બધા વેચાઈ ગયા. ને જો પાછા મગવ્યા. આપણે આ ખોલે ને દેખાડીએ. જા આ હે ને મરૂન કલરમાં છે. ને આ ઝભાનું કાપડ છે. આ સલવાર છે. આ ઝીણી ડિઝાઇનની જશે. ને આ હે ને સુંદડી છે. જા એનો બીજો કલર છે. આ હે ને બીલું કલર છે. ને અસલ ડિઝાઇન ઝીણી છે. આપણે ઓલે ફેરે મગાવ્યા હતા ને તે દુ બધા એને લેવા હતા ડ્રેસ, પણ એવા પૂરા થઈ ગયા હતા. એટલે આજુ ફેરે જો કોઈની પણ લેવા હોય તો વેલા હોય સ્ક્રીનશોટ પાડે ને નાખજો. ને આપણા પાસે હોય ને તો જ આપણે વીડિયો બનાવીએ. પાછા અમારે કામ આ વિડીયામાંથી તરત ડ્રેસ વેચાઈ જાય. એટલે આપણે જો આજે આ ડ્રેસનો વીડિયો બનાવ્યો. ને આ હે ને લાલ કલરમાં છે. ને આ સલવાર, આ સુંદરી, જા બધું ખોલે ખોલે ને દેખાડીએ તી ખબર પડે તમને. પછી આમાં ફોટો નાખવાનો કોઈની પણ લેવો હોય ને તો. આ માલ આવે એટલે તરત પૂરા થઈ જાય. આ હે ને બીટ કલરમાં છે. આમાં ચાર પાંચ કલર આવે. જા સલવાર ને આ એની સુંદડી, આ બધા આપણે ખોલે ખોલે ને દેખાડીએ હતી તમને કલરની ખબર પડે. આ એક લાલ કલરમાં છે. આની ડિઝાઇન બીજી છે. આમાં આપણે બીજા હતા ને એ વેસાઈ ગયા. સલવાર ને આ સુંદડી ને એક જા બીજી ડિઝાઇન છે. ઈ પાસે આ જ કાપડમાં છે. ડ્રેસનું કાપડ એક જ છે બધાયનું, ખાલી ડિઝાઇન ફેરવી છે. જા આ બાંધણીનો છે. આની બીજી ડિઝાઇન છે. ઈ મરૂન કલરમાં છે. સલવાર, આ સુંદરી, આ તો બધા સુંદરી ને સલવાર ને તો એક જ સરખા આવતા હોય, પણ આ જે ઝભાની ડિઝાઇન હોય ને એ આપણે બદલે એમ કે.
જો આવી રીતના જીહે બધા. એ બીલું કલર છે, આ લાલ કલર છે, પછી આ બીટ કલરમાં. આ ડિઝાઇન બીજી છે આમાં થોડી થોડી, પણ ડ્રેસો બહુ જ અસલ આવે. જે કોઈની લેવા હોય ને તો આમાં સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો, નકર આ ડ્રેસો તરત જ પૂરા થઈ જાય આપણી જેવા મગવીએ એવા. આ પાવડરમાં ડ્રેસ આવે કે પાછા આપણી ઓલે ફેરે આપણે આવ્યા હતા ને બધા વેસાઈ ગયા હતા. જા આ હે ને એકદમ રૂપારો કાળો છે, કાળો ની લાલ. અટાણે કામ ચોમાસાના પાવડરના ડ્રેસો બહુ જ લે, એટલે આપણી જીવો આવે માલ એવો પૂરો થઈ જાય. ને આ છે ને સલવાર છે એની, ને આ સુંદડી છે એકદમ લાલ. આનો ભાવ છે અઢીસો રૂપિયા. જે આપણે આવી રીતના પોસ્ટરમાં આવે ને એવી રીતના જ આવી છે ડ્રેસો, ને કાપડ અસલ આવે. ને આ ડ્રેસોનો ભાવ છે ને અઢીસો રૂપિયા છે પાવડરના ડ્રેસના. ને ઓલા જે બાંધણીના બતાવ્યા ને એના સાડા પાંચસો છે. જા આ બાંધણીનો આ પણ આ બીલું કલર છે ને આ એની સલવાર. આપણે આખા પછી ખોલે ખોલે નથી દેખાડતા, જા આમાં બધી ખબર પડે રહી આપણી ડ્રેસની. જા આ એકદમ લાલ છે ને આ કાળી સલવાર છે એની. એમાં સુંદડી પણ એવી જાય છે, આ બે કલરની જા આવી રીતની આવે. પાવડરના ડ્રેસોમાં પણ જેટલો ઈ કે આવે માલ એટલો પૂરો થઈ જાય. ગમે એ વસ્તુ, હાડીયું, ડ્રેસું, આપણી જે માલ મગાવીએ એ વિડીયામાંથી બધા સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખે તે જે કોઈને લેવું હોય તો ઈ કે. જા એ બાંધણીનો છે, આ રૂપારો અસલ આસો દુધિયા કલર છે ને આ એને સલવાર છે, આ સુંદડી. જો આ લાલ ને કાળો છે ને આ સલવાર છે, આ સુંદડી. જાણો કલર બહુ જ અસલ છે એકદમ. ને આ સલવાર છે, આ સુંદડી. જા આ કબૂતર કલરમાં છે, આ સલવાર છે ને આ એની સુંદડી.
આ પણ કારો ને કબૂતર કલર છે ડ્રેસનો, ને આ સલવાર. આમાં સુંદડી પણ જારે પાછા પાવડર કાપડના અસલ આવે ડ્રેસ પણ તે આપણે કાંઈ ઘા ઉપડે જાય. જા અસલ બાંધણીની ડિઝાઇન છે. એમાં કોફી કલર છે, એમાં ત્રણ ચાર કલર છે. આપણી ઓલે ફેરે મેગવા તા તરત જ પૂરા થઈ ગયા ને પાછા કામ ફોનમાં ફોટા નાખે તો ડ્રેસ પૂરા થઈ ગયા હોય. એક આ કોફી કલરમાં છે, અસલ છે ડિઝાઇન આની પણ. આ ડ્રેસોમાં કામ મેલોય ન દેખાય નહીં, ધોવાય હેલા ને હુકવાય હેલા, અસલ આવે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.